નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને હાલ અત્યારે આપણે છીએ કાશ્મીરી બાપૂ જવાના રસ્તા ઉપર.
અહીંયા સુધી આવવા માટે ભવનાથ તળેટીમાં લંબે હનુમાનજીનું મંદિર છે, તળેટીમાં જ છે. એની એક્ઝેક્ટ સામે એક ગલી જાય છે, એ ગલીમાં આવતું રહેવાનું રહેશે અને ત્યારબાદ ત્યાં બધા નેહડા આવે છે. એ નેહડા પાર કરતાની સાથે જ આગળ આ જગ્યા આવે છે, જ્યાં પાર્કિંગ જેવું સ્થળ છે.
આ જે રસ્તો આવે છે એ ભવનાથ તળેટી તરફથી આવે છે અને અહીંયાથી આપણે જવાનું રહેશે કાશ્મીરી બાપુના આશ્રમ ઉપર. તો આ આખી જગ્યા જે છે એ જે કાશ્મીરી બાપૂ જવાના રસ્તા ઉપર પહેલાં પહેલાં આવે છે, પાર્કિંગ જેવું સ્થળ છે. અને આપણે પણ સ્ટાર્ટિંગનો પ્રોગ્રામ અહીંયા ચાલુ કર્યો છે ચા નાસ્તા સાથે. અહીંયાથી આપણે આપણી જર્ની સ્ટાર્ટ કરીએ આગળ.
નહીં ચડ્યા. આ પ્યાલી દેખડો મસ્ત છે જો.
તો સવારના નાસ્તાના પ્રોગ્રામમાં છે આપણે ગિરનારી ચા તેમજ અન્ય બધો નાસ્તો છે.
કઈ કે નહીં
અને સવાર સવારમાં બધા મિત્રો સાથે એકદમ વનવગડાની મોજ
શેરું છે માથે
અને વાતાવરણ પણ એકદમ જોરદાર છે.
એવી સુવિધા
ગિરનારી ચા એકદમ નાળિયેરના વાટકામાં.
ટોપા કોણ કપ તો કાઢ્યો ને, કપ હારા છે ભાઈ, તો આપો.
તો
એ નો હારા હોય તો પછી નથી તો.
હવે કલર વાળા તો
સવાર સવારમાં મહાદેવના દર્શન. આ આખી પાણીની નહેર છે, ચોમાસામાં આખું પાણીની ભરાઈ જાય છે. તો આપણી ટોળકી નીકળી ગઈ છે આશ્રમ પર જવા માટે. નજારો તમે અહીંયાનો જોઈ શકો, એકદમ વનવગડાની વચ્ચે. આશ્રમ પણ એકદમ બાપુનું વનવગડાની વચ્ચે જ છે.
કાશ્મીરી બાપુનો આશ્રમ ભવનાથ તળેટીથી આશરે 1.5 કિલોમીટર જંગલની વચ્ચે આવેલું છે. અને અમે આખું ફ્રેન્ડ સર્કલ તો અવારનવાર અહીંયા આવતા હોઈએ છીએ, પણ આપણે આપણા વ્લોગની અંદર ઘણીવાર અધવચ્ચે અહીંયાના સીન લીધેલા છે, પણ સ્પેશિયલ અહીંયાનો એક વીડિયો આપણે નથી બનાવ્યો, કારણ કે અહીંયા એવું છે કે મંદિરમાં ઘણીવાર જોકે પરમિશન આપતા જ નથી આ વીડિયો તથા ફોટોગ્રાફીની. પણ કદાચ આજે આપણે રિક્વેસ્ટ કરશું કે કદાચ જો આપણને અહીંયાનો પૂરો વીડિયો બનાવવા દે તો આપણી ચેનલ ઉપર આપણે અહીંયાનો પૂરો વીડિયો મૂકશું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાશ્મીરી બાપુ આશ્રમ. સામે તમે જે જોઈ શકો એ આખો આશ્રમ છે. આ જે આખું આશ્રમ છે કાશ્મીરી બાપુનું. તો આ છે કાશ્મીરી બાપુ આશ્રમનો ગેટ. તો મિત્રો, આ છે કાશ્મીરી બાપુનો આશ્રમ અને લગભગ યુટ્યુબમાં બહુ અહીંયાના ઓછા વીડિયો છે અને આપણે આજે પરમિશન લીધી અહીંયા, તો આપણને રજા આપી છે અહીંયા વીડિયો બનાવવાની. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું આખું આશ્રમ અહીંયાનું. અંદર જતાની સાથે ડાબા હાથ ઉપર પહેલાં ખોડિયાર માતાજીનું મંદિર આવે છે.
કાશ્મીરી બાપુએ અહીંયા ટોટલ 3 મંદિરની સ્થાપના કરી છે. એમાંનું એક આ ખોડિયાર મંદિર, તેમજ ઉપર એક બીજું મહાદેવનું મંદિર છે, દાતારેશ્વર મહાદેવ, અને ત્રીજું કાર્તિકેય સ્વામીનું મંદિર. એમ ટોટલ 3 મંદિરની કાશ્મીરી બાપુએ અહીંયા પોતાના આશ્રમમાં સ્થાપના કરી છે. એ પણ આપણે આગળ વિડીયોમાં જોઈએ.
તો આ છે કાશ્મીરી બાપુનો આશ્રમ અને આખો બેઠક હોલ છે એકદમ. હા, ઘડીક આરામ. આપણે આ રવિભાઈ છે જે અહીંયા સેવા આપે છે. અને આ છે દાતારેશ્વર મહાદેવનું મંદિર.
અને અહીંયા છે કાર્તિક સ્વામીનું મંદિર,
બાજુમાં અખંડ જ્યોત છે બધી, જે અહીંયા મૂકી ત્યારથી હજી એમને એમ પ્રજ્વલિત જ છે.
મહાદેવજી. આ એક મહાદેવનો દુર્લભ ફોટો છે જે લગભગ તમને ક્યાંય જોવા નહીં મળે. સાથે કાશ્મીરી બાપુનો ફોટો છે. અહીંયા ફોટોગ્રાફીની પરમિશન નથી, પણ રવિભાઈ અહીંયા સેવા આપે છે એટલે એમના કહેવાથી આપણને અહીંયાનો વીડિયો ઉતારવાનો મોકો મળ્યો છે. આ એ જગ્યા છે કે જ્યાં કાશ્મીરી બાપુની સમાધિ છે, એમનું સમાધિ સ્થાન છે આ. જય કાશ્મીરી બાપુ. અને આ એક કાશ્મીરી બાપુની મૂર્તિ છે.
પરમ પૂજ્ય કાશ્મીરી બાપૂ હિમાલય પર્વત પરથી આવીને ગિરનાર પર્વતને પોતાની તપોભૂમિ ધારણ કરી અને સૌ પ્રથમવાર ગિરનાર પર્વત પર દત્ત ભગવાનની જગ્યાએ બાપુએ યુવાનીમાં તપસ્યા કરી. ત્યારબાદ અત્યારે હાલ કે જ્યાં એમનો આશ્રમ છે અહીંયા, એ આમકુબેટ વિસ્તારમાં અહીંયા બાપુએ પોતાના અંતિમ શ્વાસ સુધી આ ભજન કર્યું. કાશ્મીરી બાપુને દાતારના મહંત પટેલ બાપુ સાથે ઘનિષ્ઠ મિત્રતા હતી. તેઓ અનેકવાર જંગલના આડા રસ્તે થઈને સીધા દાતાર પર્વત પર પટેલ બાપુને મળવા જતા અને દાતાર પ્રત્યેના અહોભાવના કારણે જ બાપુએ પોતાના આશ્રમમાં દાતારેશ્વર મહાદેવની સ્થાપના કરી અને દાતારની ગુફાની જ્યોત પણ કાશ્મીરી બાપૂ અહીંયા લાવ્યા હતા. ત્યારથી જ એ જ્યોત હજી અહીંયા અખંડ જોવા મળે છે તમને.
આ આખું રસોઈ ઘર છે અહીંયા. 365 દિવસ 24 કલાક અહીંયા પ્રસાદી ચાલુ હોય છે. કાશ્મીરી બાપુએ ગમે ત્યારે આવો, તમને પ્રસાદી વગર અહીંયાથી જવા નથી દેતા. થોડુંક તો થોડુંક પ્રસાદીના રૂપે તમારે અહીંયાથી પ્રસાદ ગ્રહણ કરીને જવું. અને આ છે અહીંયાનું રસોડું. અહીંયા આશ્રમ જે છે એકદમ જંગલની વચ્ચે છે, એટલે લાઇટની સુવિધા નથી, પણ ટોટલ આખું સોલાર અને જનરેટર ઉપર આખો આશ્રમ ચાલે છે. અને આ છે બહારનો વ્યૂ. અહીંયા અમે ઘણીવાર મહાશિવરાત્રિના દિવસે આવીએ તો અહીંયા બહાર ભોજનશાળા ચાલુ હોય છે. અહીંયા બહાર આવતાની સાથે આખો ગિરનાર તમને સામે જોવા મળે છે. અંબાજીનું મંદિર તેમજ ગિરનારની ટોચ પણ દેખાય છે.
બાપુએ બનાવી નાખી.
બરાબર. અહીંયા પણ એક સમાધિ છે જે ઘણા વર્ષો પહેલાં કાશ્મીરી બાપુએ સમાધિ સ્થાન બનાવેલું છે. સામે જે ટોચ ઉપર દેખાય એ નવનાથ ધૂણો છે. એના પણ દર્શન તમને અહીંયા કાશ્મીરી બાપુના આશ્રમથી થાય છે. અને બાકી આખો જંગલ વિસ્તાર છે.
રવિભાઈ, તમે કેટલા વર્ષથી અહીંયા સેવા આપો? 2 વર્ષથી, બરાબર. તો કયું ગામ આપણું? હા, રવિભાઈ છે જે મોરબીથી છે અને એ પણ અહીંયા સેવા આપે છે. પીવા માટે એકદમ મિનરલ વોટરની સુવિધા છે અહીંયા. બાકી જેમ કીધું એમ આખું આશ્રમ જનરેટર ઉપર તેમજ સોલાર પેનલ ઉપર ચાલે છે. અને સામે તમે જુઓ છો એ અત્યારે 5:15 થયા છે તો પણ રસોડું ચાલુ છે અને પ્રસાદી ઘર પણ ચાલુ છે. શ્રદ્ધાળુઓ બધા પ્રસાદ લઈ રહ્યા છે.
અહીંયા સ્વયંસેવકોનું એવું કહેવું છે કે કાશ્મીરી બાપૂ જ્યારથી આ આશ્રમ ઉપર આવ્યા ત્યારથી ક્યારેય તે નીચે તળેટી ઉપર ઉતર્યા નથી. મહાશિવરાત્રિ હોય કે લીલી પરિક્રમા હોય, બાપુ અહીંયા પોતાના આશ્રમ પર જ રહીને ભજન કરતા, ક્યારેય નીચે તળેટીમાં નથી ઉતર્યા.
ભાઈ કડેલી, શું નામ છે ભાઈ? ખંડ કુતિયાણા તાલુકા, બરોબર. તો આ ભાઈ છે ભીમભાઈ, જે અહીંયા પોતે 3 પેઢીથી સેવા આપે છે. તમે અહીંયા આમાં ક્યારે હો અહીંયા? બરાબર, જ્યારે પોતે ફ્રી હોય ત્યારે અહીંયા સેવા આપે છે ભાઈ. અને આપણી ટીમ આજની પાલીતાણાની જે બધું અહીંયા સફાઈ અભિયાન કર્યું. અને આ તો આખો કાશ્મીરી બાપુનો આશ્રમ.
અને અહીંયા આવીને આપણને પણ સેવા કરવાનો એક લાવો મળ્યો, એ પણ તમને આગળ વિડીયોમાં બતાવું આપણું સાફ સફાઈ અભિયાન.
તો મિત્રો, હાલ અત્યારે છીએ આપણે કાશ્મીરી બાપુની મઢીએ અને અત્યારે આપણો અહીંયા સેવાનો કાર્યક્રમ ચાલુ છે. આપણા 3-4 મિત્રો ઉપર રસોડામાં પીરસવાની સેવા આપે છે. તેમજ આપણે અહીંયા તમે જોઈ શકો છો આ બધું સફાઈનું કામ ઉપાડ્યું છે. સફાઈનું કામ આપણું જોરો શોરથી ચાલે છે. ઘણું બધું બતાવી દીધું છે, તમે જોઈ શકો છો. બધું પહેલાં બધું એકદમ બેસવા લાયક નહોતું, અત્યારે ઘણું બધું ક્લીન થઈ ગયું છે. આખો બગીચો છે ત્યાં આગળ.
સામેની સાઈડ આપણે એકદમ સાફ કરી નાખી છે. આવતા રહીએ છીએ આપણે આ સાઈડ. આ સાઈડ કામ ચાલુ કરી દીધું છે. આખો બગીચો આજે આપણે સાફ કરવાનો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બધા આપણા મિત્રોએ એકદમ નિસ્વાર્થ ભાવે સેવા આપીને આખો બગીચો એકદમ ચોખ્ખો કરી નાખ્યો છે. તો અત્યારે આપણા બધા મિત્રો અહીંયા સેવા આપીને ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. તો જેમ વિડીયોમાં જોયું એમ તો આ તો આખો કાશ્મીરી બાપુનો આશ્રમ. અને ચોમાસું ચાલુ થતાની સાથે, જોકે ચોમાસું ચાલુ થઈ ગયું છે, પણ હજી થોડા વરસાદ પડી જશે, પાણી ભરાઈ જશે, પછી આખો નજારો દાનો બદલાઈ જાય છે આખો. એકદમ જોરદાર જગ્યા છે. ઘણા લોકો તો અહીંયા આવી ગયા છે, પણ જે લોકો નથી આવ્યા એના માટે ઘરે બેઠા બેઠા આપણે કાશ્મીરી બાપુના આશ્રમના દર્શન કરાવશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ આપણને એવું હતું નહીં કે કદાચ આપણને અહીંયા આશ્રમમાં પરમિશન આપશે, કારણ કે ઘણા લોકોએ પોતે અહીંયા આવીને વિડીયો ઉતારવાની પરવાનગી માગી છે, પણ લગભગ કોઈને આપી નથી. પણ આપણને ખૂબ આનંદ થયો કે આપણને અહીંયા પરમિશન આપી અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર કાશ્મીરી બાપુનો વિડીયો આપણે અપલોડ કરશું. તો બધાને જય ગિરનારી. મળીએ આની પછી એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. તો બધાને જય ગિરનારી.
જય ગિરનાર. જય ગિરનાર.